ક્યારથી શરૂ થશે પિતૃપક્ષ? જાણો શ્રાદ્ધની તિથિઓ, તારીખ અને શું કરવું શું ના કરવું. જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે પિતૃપક્ષનો અર્થ થાય છે પૂર્વજોનો પક્ષ. આ સમયગાળામાં તમે તમારા પૂર્વજોને ભક્તિભાવ સાથે જે પણ ચઢાવો છો તેને શ્રાદ્ધ કહેવામાં આવે છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે પિતૃપક્ષ ક્યારે શરૂ થઈ રહ્યો છે, પિતૃપક્ષમાં શ્રાદ્ધની તિથિઓ શું છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું ખૂબ જ મહત્વ રહેલું છે. પિતૃપક્ષને પિતૃઓને પ્રસન્ન કરવા અને તેમને તૃપ્ત કરવાનો તહેવાર માનવામાં આવે છે. પિતૃપક્ષની શરૂઆત ભાદ્રપદ પૂર્ણિમા તિથિથી માનવામાં આવે છે. તે દિવસે પિતૃપક્ષ શ્રાદ્ધની પૂર્ણિમા તિથિ હોય છે. તે દિવસે કોઈ પણ મહિનાની પૂર્ણિમાની તારીખે મૃત્યુ પામેલા પૂર્વજો માટે શ્રાદ્ધ કરવામાં આવે છે. પિતૃપક્ષમાં ભાદ્રપદ પૂર્ણિમાથી ભાદ્રપદ અમાસ સુધીના પંદર કે સોળ દિવસોનો સમાવેશ થાય છે. આમાં લોકો પોતાના પૂર્વજો માટે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન વગેરે કરે છે. જે પિતૃઓ ક્રોધિત હોય તેઓ પ્રસાદ, દાન, ભોજન વગેરેથી તૃપ્ત થાય છે. પિતૃ દોષથી મુક્તિ મેળવવા માટે પણ પિતૃપક્ષ સારો માનવામાં આવે છે. ક્યારથી શરૂ થશે પિતૃપક્ષ? હિન્દુ કેલેન્ડર મુજબ ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમા સત્તર સપ્ટેમ્બરના રોજ સવારે અગિયાર વાગીને ચુમ્માલીસ મિનિટથી શરૂ થઈને અઢાર સપ્ટેમ્બરના રોજ સવારે આઠ વાગીને ચાર મિનિટ સમાપ્ત થઈ રહી છે. આવી સ્થિતિમાં ભાદ્રપદ પૂર્ણિમા વ્રત સત્તર સપ્ટેમ્બરે થશે અને ઉદય તિથિના આધારે ભાદ્રપદ પૂર્ણિમાના રોજ સ્નાન અને દાન અઢાર સપ્ટેમ્બરે કરવામાં આવશે. શ્રાદ્ધ દિવસે સવારે અગિયાર વાગ્યા પછી કરવામાં આવે છે. તેથી શ્રાદ્ધ સત્તર સપ્ટેમ્બરની પૂર્ણિમાની તિથિએ કરી શકાશે, કારણ કે અઢાર સપ્ટેમ્બરના રોજ સવારે આઠ વાગીને ચાર મિનિટ પૂર્ણિમા પૂર્ણ થઈ રહી છે. આવી સ્થિતિમાં પિતૃપક્ષ સત્તર સપ્ટેમ્બર મંગળવારથી શરૂ થશે. તે દિવસે શ્રાદ્ધની પૂર્ણિમાનો દિવસ હશે. પિતૃપક્ષ બે હજાર ચોવીસ શ્રાદ્ધની તિથિઓ અને તારીખ: સત્તર સપ્ટેમ્બર મંગળવાર પૂર્ણિમા શ્રાદ્ધ, અઢાર સપ્ટેમ્બર બુધવાર પ્રતિપદા શ્રાદ્ધ, ઓગણીસ સપ્ટેમ્બર ગુરુવાર દ્વિતીયા શ્રાદ્ધ, વીસ સપ્ટેમ્બર શુક્રવાર તૃતીયા શ્રાદ્ધ, એકવીસ સપ્ટેમ્બર શનિવાર ચતુર્થી શ્રાદ્ધ મહાભારની, બાવીસ સપ્ટેમ્બર રવિવાર પંચમી શ્રાદ્ધ, ત્રેવીસ સપ્ટેમ્બર સોમવાર ષષ્ઠી શ્રાદ્ધ સપ્તમી શ્રાદ્ધ, ચોવીસ સપ્ટેમ્બર મંગળવાર અષ્ટમી શ્રાદ્ધ, પચીસ સપ્ટેમ્બર બુધવાર નવમી શ્રાદ્ધ માતૃ નવમી, છવ્વીસ સપ્ટેમ્બર ગુરુવાર દશમી શ્રાદ્ધ, સત્તાવીસ સપ્ટેમ્બર શુક્રવાર એકાદશી શ્રાદ્ધ, ઓગણત્રીસ સપ્ટેમ્બર રવિવાર દ્વાદશી શ્રાદ્ધ માઘ શ્રાદ્ધ, ત્રીસ સપ્ટેમ્બર સોમવાર ત્રયોદશી શ્રાદ્ધ, એક ઓક્ટોબર મંગળવાર ચતુર્દશી શ્રાદ્ધ, બે ઓક્ટોબર બુધવાર અમાવસ્યા શ્રાદ્ધ સર્વપિતૃ અમાવસ્યા. પિતૃ દોષમાંથી મુક્તિ મેળવવા માટે પિતૃ પક્ષમાં કરો આ વસ્તુનું દાન.
જ્યોતિષ શાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે કે પિતૃપક્ષમાં કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન જરૂર કરાવવું જોઈએ. આવું કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પિતૃ દોષથી મુક્તિ મળી જાય છે. પિતૃપક્ષમાં વસ્ત્રોનું દાન કરવું પણ શુભ હોય છે. પિતૃપક્ષ દરમિયાન જરૂરિયાતમંદ લોકોને ધોતી, કુર્તા કે ગમછાનું દાન કરવું જોઈએ. સાથે જ જૂતા ચંપલનું દાન પણ કરી શકો છો. આવું કરવાથી પિતૃ દોષ અને રાહુ કેતુ દોષથી પણ મુક્તિ મળે છે. પિતૃપક્ષ દરમિયાન ગૌ દાન કરવું પણ મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે. માન્યતા છે કે ગૌ દાન કરવાથી સમસ્ત કુળના પાપનો નાશ થાય છે અને પિતૃ દોષથી પણ મુક્તિ મળે છે. પિતૃપક્ષમાં પૂજા દરમિયાન કાળ તલનો વિશેષ પ્રયોગ કરવામાં આવે છે. જો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ કે બ્રાહ્મણને પિતૃપક્ષ દરમિયાન કાળા તલનું દાન કરવામાં આવે તો પિતૃ પ્રસન્ન થાય છે અને અનેક પ્રકારના દોષોથી મુક્તિ મળી જાય છે. આવું કરવાથી શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.